સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં આગામી રવિવાર તેર એપ્રિલના રોજ મતદાન યોજાવા જઈ રહ્યું છે. સ્ટેડિયમ પેનલની સામે હેમંત કોન્ટ્રાક્ટર પેનલ જંગમાં ઉતરી છે. અત્યાર સુધીમાં પ્રચાર દરમિયાન હેમંત કોન્ટ્રાક્ટર પેનલનો હાથ ઉપર રહ્યો છે. હેમંત કોન્ટ્રાક્ટરની સુપુત્રી યેશા કોન્ટ્રાક્ટરના નેતૃત્વમાં આ પેનલના એકવીસ યુવા ઉત્સાહી ચહેરાઓ મતદાતાઓમાં ચર્ચાનો વિષય બન્યા છે. આ એકવીસ ઉમેદવારોમાં પ્રથમ વાત કરીએ પેનલના લીડર યેશા કોન્ટ્રાક્ટરની, તો યુકેમાંથી માસ્ટર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનનો અભ્યાસ કરીને યેશા કોન્ટ્રાક્ટરે પોતાના પિતા હેમંત કોન્ટ્રાક્ટરના નેતૃત્વમાં સ્ટેડિયમ માટે અનેક કામો કર્યા છે. ક્લબના જીમ ડેવલપમેન્ટની તમામ જવાબદારી યેશા કોન્ટ્રાક્ટરે ઉપાડી હતી. જીમને આધુનિક બનાવવામાં યેશા કોન્ટ્રાક્ટરે રાત દિવસ મહેનત કરી છે. યેશા આ એકવીસ ઉમેદવારોના પેનલનું નેતૃત્વ કરી રહી છે. હેમંત કોન્ટ્રાક્ટર પેનલમાં અનુભવી વડીલોની સાથે સાથે ઉત્સાહી યુવા નેતાઓનું એક એવું કોમ્બિનેશન છે જે દરેક સંસ્થાને ચલાવવા માટે જરૂરી હોય છે. અનુભવની વાત કરીએ તો હેમંત કોન્ટ્રાક્ટર પેનલમાં હેરોઇસ ગાંધી, પરેશ જરીવાલા જેવા અનુભવી ઉમેદવારો છે, જે હેમંત કોન્ટ્રાક્ટરની સાથે કામ કરી ચૂક્યા છે. એસડીસીએમાં સૌથી પ્રતિષ્ઠિત અને લોકપ્રિય પરેશ જરીવાલા ટેક્સટાઇલ ટેકનોલોજીમાં બેચલર ડિગ્રી ધરાવે છે. સમજી વિચારીને નિર્ણય લેનારા પરેશભાઈ સત્ય જાણીને એશા કોન્ટ્રાક્ટરના પડખે ઊભા રહ્યા છે. પરેશ જરીવાલા ઉપરાંત હેરોઇસ ગાંધી અનુભવી, મૃદુભાષી અને પરિપક્વ અને સાથે જ સારી છબી ધરાવનાર વ્યક્તિ છે. તેઓ સફળતાપૂર્વક ટેક્સટાઇલ બિઝનેસ ચલાવી રહ્યા છે. વાત કરીએ બીજા ઉમેદવારોની તો રોહન દેસાઈ ઓર્ગન ડોનેશન સંસ્થા સાથે સંકળાયેલા છે અને ખૂબ સારી રીતે સેવાનું કામ કરી રહ્યા છે. સ્વર્ગસ્થ નરેન્દ્ર ગાંધીના પુત્ર મહેક ગાંધી સામાજિક ક્ષેત્રે સારી નામના ધરાવે છે, સાફ છબી ધરાવે છે. સુરતના ક્રિકેટરો માટે સારું કરવાની તેમની ભાવના છે. ઉપરાંત નિરંજન દેસાઈ શહેરના પ્રતિષ્ઠિત સીએ છે. તેઓ સુરત સિટી જીમખાનામાં ટ્રેઝરર છે, સારી એવી નામના ધરાવે છે. પારસ શાહ શહેરના જાણીતા બિઝનેસમેન છે. સાફ છબી ધરાવતા પારસ શાહ હંમેશા પોતાના ખર્ચે સેવા કરવા તત્પર રહેતા એક મોભી છે. મગદલ્લા ગામમાં રહેતા કેતન પટેલ જાણીતા ક્રિકેટ કોચ છે. પોતે અન્યાયનો ભોગ બન્યા તે છતાં તેઓએ એસડીસીએના હિતમાં આગળ આવ્યા છે અને હવે ભાવિ ક્રિકેટરો માટે કશું કરવાની ભાવના સાથે ઉમેદવારી પણ નોંધાવી છે. યંગ અને ડાયનામિક ઋષિત મહેતાએ નાની ઉંમરમાં બિઝનેસ ક્ષેત્રે કાઠું કાઢ્યું છે. તેઓ ઈમાનદાર અને સાફ છબી ધરાવતા યુવા નેતા છે. ટેક્સટાઇલ ક્ષેત્રમાં શહેરના અગ્રણી એવા વિનય અગ્રવાલે પણ બંને બહેનોની સત્યની લડાઈમાં સાથ આપવાનો નિર્ધાર કર્યો હતો અને તેઓ સમાજમાં સારી એવી પ્રતિષ્ઠા ધરાવે છે. જે કામ હાથમાં લે તે નિષ્ઠાથી પૂર્ણ કરવાનો તેમનો સ્વભાવ છે. વર્ષોથી એસડીસીએ સાથે સંકળાયેલા યશસ સ્વામી સત્યના પડખે ઊભા રહેવાના નિર્ધાર સાથે હેમંત કોન્ટ્રાક્ટર પેનલ સાથે જોડાયા છે.
સ્પષ્ટ વક્તા યશસ્વામી ક્લબના વિકાસ માટે સતત વિચાર કરનારા નેતા છે. શહેરના પ્રતિષ્ઠિત પરિવારમાંથી આવતા સંકેત દેસાઈ સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનમાં વાઇસ પ્રેસિડેન્ટની જવાબદારી નિભાવી રહ્યા છે. નમ્ર, શાંત પરંતુ સ્પષ્ટ વક્તા અને ઈમાનદાર સંકેત દેસાઈ હંમેશા ન્યાયની લડાઈ લડતા રહે છે. યંગ અને ડાયનેમિક વિપુલ દેસાઈ પેટ્રોલ પંપનો બિઝનેસ ધરાવે છે અને એસડીસીએના વિકાસ કાર્યો માટે હંમેશા તત્પર રહે છે. ક્રિકેટમાં કેરિયર બનાવવા માંગતા શહેરના યુવા ક્રિકેટરોની હંમેશ મદદ માટે ઊભા રહેતા જિગ્નેશ કોન્ટ્રાક્ટરે પણ હેમંત કોન્ટ્રાક્ટર પેનલમાંથી ઉમેદવારી નોંધાવી છે. કોળી સમાજમાં એક ઉભરતા ચહેરા તરીકે તેમને જોવામાં આવી રહ્યા છે. સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટીના સેક્રેટરી જાણીતા ઉદ્યોગકાર મયુર ગોલવાલા સત્ય અને ન્યાયની લડાઈમાં યેશા અને અક્ષરા કોન્ટ્રાક્ટરની પડખે પહેલેથી જ ઊભા રહ્યા છે. ક્રિકેટ સિલેક્શનમાં અન્યાયનો ભોગ બનેલા સૌરભ દારૂવાલા મોઢ વણિક સમાજમાં મોટું નામ ધરાવે છે. અન્યાય સામે લડવા, યુવા ક્રિકેટરો સાથે ન્યાય થાય એવા ઉમદા હેતુ સાથે સૌરભ દારૂવાલાએ હેમંત કોન્ટ્રાક્ટર પેનલમાંથી ઉમેદવારી નોંધાવી છે. હેમંતભાઈ કોન્ટ્રાક્ટર પેનલમાં ઉપરાંત ટેક્સટાઇલ બિઝનેસ સાથે સંકળાયેલા દેવેન્દ્ર ગરુડા, રેસ્ટોરન્ટ બિઝનેસમાં નામ બનાવી ચૂકેલા યુવા પ્રતિક પટેલ તેમજ મુકેશ ખુરાના જેવા ઉદ્યોગપતિએ પણ ઉમેદવારી નોંધાવી સત્યની આ લડાઈમાં સાથ આપવાનો નિર્ધાર કર્યો છે. એશા કોન્ટ્રાક્ટરની સાથે આ લડાઈમાં ખભેથી ખભો મેળવીને ચાલી રહેલી અક્ષરા કોન્ટ્રાક્ટર આ પેનલમાં સૌથી યુવા ચહેરો છે. એસડીસીએના કરાઓકે ગ્રુપમાં લોકપ્રિય અક્ષરા નવ વર્ષથી વિકાસમાં પોતાનું યોગદાન આપી રહી છે. અક્ષરા કોન્ટ્રાક્ટર છેલ્લા તેર વર્ષથી અલ્સરેટિવ કોલાઇટિસ બીમારીથી પીડાઈ રહ્યા છે, પરંતુ બહેન એશાના સમર્થનમાં અને પિતા હેમંત કોન્ટ્રાક્ટરના અધૂરા રહી ગયેલા સપનાઓને પૂરા કરવાની આ લડાઈમાં ઉતરી પડ્યા છે.